નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Manjalpur દીપ ચેમ્બર્સની બાજુમાં આવેલ જય શ્રી મહાકાળી સોસાયટીના રહીશો દ્વારા ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. નવરાત્રિના ચોથા નોરતે સોસાયટીમાં રહેતા સિનિયર સિટીઝન મહિલાઓ દ્વારા માથે મઢુડી મૂકીને પૌરાણિક રીતે પહેલાના સમય પ્રમાણે જે ગરબો રમવામાં આવતો હતો તે પ્રમાણે ગરબે રમ્યા હતા. આજે જ્યારે Gujarat પણ યુવતીઓ માટે સુરક્ષિત રહ્યું નથી, તેને ધ્યાને લઈને જય શ્રી મહાકાળી સોસાયટીના રહીશો દ્વારા પોતાના બાળકો, સિનિયર સિટીઝનો અને યુવાધન પોતાના માતા પિતાની નજર સમક્ષ જ ગરબે રમી શકે, જેથી કરીને માતા પિતા ચિંતિત ના થાય, તેને ધ્યાનમાં લઈ, તે ઉદ્દેશને ધ્યાનમાં લઈને શેરી ગરબાનું આયોજન દરેક જગ્યાએ થાય તે રીતેનો એક સંદેશો પણ Gujarat ની તમામ સોસાયટીઓ અને Gujarat ની જનતાને આપવાનો એક પ્રયાસ કર્યો છે.
જય શ્રી મહાકાળી હાઉસિંગ સોસાયટી, જે દીપ ચેમ્બર્સ પાસે આવેલું છે. લાસ્ટ યરથી અમે આયોજન કરેલું છે નવરાત્રનું. એમાં જે સિનિયર સિટીઝન અને નાના ભૂલકાઓ, કે આ જમાનામાં એટલા બધા ચાર્જિસ થઈ ગયા છે કે છોકરાઓને જવા માટે બહુ અઘરું પડે છે, સિનિયર સિટીઝનને કોઈ લઈ ન જાય, એ માટે અમે જે પ્રાચીન યુગથી ચાલતું આવેલું માતાજીની ભક્તિનું જે અંબા માતાનું સાધન, એને પ્રમાણે અમે પ્રાચીન ગરબા અમારી સોસાયટીમાં ચાલુ કર્યા છે. આ અમારું બીજું વરસ છે. જેમ જેમ દિવસ જતા જાય છે એમ બધાને બહુ આનંદ પડે છે અને અને અમારા ત્યાંના વૃદ્ધ સિનિયર સિટીઝન માથા પર માંડવડી મૂકીને માતાજીનો ગરબો લઈને ગરબા કરે છે. જે પહેલાં યુગથી ચાલી આવેલું છે એ પ્રમાણે અહીંયા થયું છે. તો હવે મારે એવું છે કે હવે Gujarat પણ સેફ રહ્યું નથી. આપણે પેપરમાં વાંચી રહ્યા છે કે તમારા છોકરાઓ, તમારા સિનિયર સિટીઝન અને તમારા બાળકોને આવી રીતે પોતાની સોસાયટી પોળમાં આવી રીતે તમે ગરબાનું આરંભ કરો અને જેથી તમે સેફ, સિક્યોર અને એવી રીતે માતાજીનું ખરા દિલથી તમે કરી શકો એ રીતનું તમારું થઈ શકે. મારું નામ રૂપલ શાહ, જય શ્રી મહાકાળી હાઉસિંગ સોસાયટી.